જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ પીડિત પરિવારોને સાંત્વના પાઠવી. તાજેતરમાં જિલ્લાના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની સ્થિતિ હતી. જાફરાબાદ દરિયામાં પણ ભારે વરસાદ અને તોફાનની સ્થિતિ બની હતી, જેમાં જાફરાબાદ તાલુકાની વિવિધ બોટ અને માછીમારો દરિયામાં માછીમારી અર્થે ગયા હતા અને વરસાદી તોફાનની સ્થિતિમાં તેઓ દરિયામાં જ ફસાઈ ગયા હતા. amreli જિલ્લા વહીવટીતંત્ર, rajula જાફરાબાદ તાલુકા વહીવટીતંત્ર અને પીપાવાવ કોસ્ટગાર્ડ દ્વારા કેટલાય માછીમારોને રેસ્ક્યુ કરી બચાવવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ભારે વરસાદ અને તોફાનની સ્થિતિના પગલે જાફરાબાદ દરિયામાં કુલ ત્રણ માછીમારની બોટોના અગિયાર માછીમારો ગુમ થયા હતા. તારીખ વીસ ઓગસ્ટથી જેમની શોધખોળ પીપાવાવ કોસ્ટના બે શિપ અને ચાર હેલિકોપ્ટર દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ તમારે.
એક એન્જિન હોય, એન્જિન ઉપર એક કેબિન હોય અને એની ઉપર એક કેબિન હોય.
વાતાવરણ ખૂબ ખરાબ હોવા છતાં પણ એમની બોટો, એમના હેલિકોપ્ટરો અને આજે આપણી સાથે
મારા પ્રાંત અધિકારી, મામલતદાર શ્રી ફિશરીઝમાંથી સરકાર તરફથી અને વિભાગ તરફથી જે જોગવાઈઓની મર્યાદાઓમાં રહીને અત્યારે મદદરૂપ થઈ શકે એ માટેનો મારા વહીવટીતંત્રના મામલતદાર, પ્રાંત અને બધાએ કાગળો તૈયાર કરીને આર્થિક મદદ જે રીતે આપી શકાય એ મર્યાદામાં રહીને એ પ્રમાણેની વ્યવસ્થા એકાદ બે દિવસ બાકીના જે બેના ડેડ બોડી મળ્યા છે અને જે વિધિ થઈ છે એમને મળી જશે. આપણે અપેક્ષા રાખીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે ક્રિયાઓ ક્યારે, એટલે તમારી કાંઈ અમે એકાદ બે વાતો તમને કરીશ, પણ બધી અત્યારનો આ બનાવના અનુસંધાને અને ભૂતકાળ નિર્ણયો છે, જોગવાઈઓ છે, એની બહાર ઉપરવાળી કોઈને મદદ કરવી હોય તો આવો રસ્તો. અમારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ સાથે બેસીને પણ આપણે અત્યારે
સરકાર દ્વારા, કોસ્ટગાર્ડ દ્વારા સતત આ બાબતે કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ.
હું પણ અમારા વિભાગના અધિકારી છે એમની પાસેથી લઈ લઈશ. અમારા.